નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ Technical Masterjiમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી લઈએ કે જે દુકાનદાર છે મોબાઈલ વડે કૂપન કેવી રીતે કાઢવી. તો મિત્રો, હાલ જે આપણે ગઈકાલે જ વિડીયો બનાવ્યો હતો કે A S T three hundred device વડે તમે મોબાઈલ દ્વારા પણ કૂપન કાઢી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે પૂરી પ્રોસેસ જાણીશું કે કેવી રીતે તમે મોબાઈલમાં સેટિંગ કરવાનું છે, કેવી રીતે તમારે જે ડિવાઇસ છે એ ઇન્સ્ટોલ કરવાનું છે. તો દરેક માહિતી આપણે વિડીયોમાં લેવાના છે. બીજું કે જો તમારો મોબાઈલ એન્ડ્રોઈડ દસની ઉપર હશે તો જ તમારું આ જે સેટિંગ છે વર્ક કરશે. તો તમારો મોબાઈલ જોઈ લેજો કે કયું વર્ઝન છે, એન્ડ્રોઈડ દસની ઉપરનું વર્ઝન હોવું જોઈએ. તો મિત્રો, સૌથી પહેલાં તો આપણે જે A S T three hundred છે એની આરડી સર્વિસ ઇન્સ્ટોલ કરીશું અને ડ્રાઈવર ઇન્સ્ટોલ કરીશું. તો એ માટે આપણે સૌથી પહેલાં તો ક્રોમ ઓપન કરી fps help Gujarat લખીશું. ત્યાં આપણી પહેલી સાઇટ છે fps help, એના પર ક્લિક કરવાનું છે. મિત્રો, જેવું ક્લિક કરશો અહીંયા તમને એક આપણે પોસ્ટ મૂકી છે A S T three hundred ડિવાઇસમાં મોબાઈલમાં કૂપન કેવી રીતે કાઢવી. તો એ પોસ્ટને તમારે સિમ્પલી ઓપન કરી લેવાની છે. મિત્રો, આ પોસ્ટમાં આપણે દરેક માહિતી આપી છે કે કેવી રીતે તમે મોબાઈલ વડે કૂપન કાઢી શકો છો. તો મિત્રો, આ પોસ્ટ દ્વારા પણ તમે માહિતી લઈ શકો છો. તો આજના વિડીયોમાં આપણે પૂરી માહિતી લઈશું વિડીયોના મારફતે. ઓકે, તો એના માટે સિમ્પલી તમારે અહીંયા એક લિંક આપેલી છે, તમે જોઈ શકો છો A S T three હંડ્રેડના આ એલઆરડી સર્વિસ. તો એના પર ક્લિક કરશો એટલે આ રીતે તમને ગૂગલ પ્લે પર લઈ જશે. ત્યાં તમને જે આરડી સર્વિસ છે એ તમારે ઇન્સ્ટોલ કરવાની છે. ઓકે, તમે અહીંયા નામ જોઈ શકો છો એસીપીએલ છે. ઓકે, તો એ તમારે સિમ્પલી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરવાની છે. મિત્રો, આ આરડી સર્વિસ ઇન્સ્ટોલ થઈ જાય એટલે તમારે ઓપન નથી કરવાની, બેક થઈ જવાનું છે. ઓકે, તો મિત્રો, અહીંયાથી આપણે અહીંયા જ્યારે આ એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ ચૂકી છે, હવે આપણે અહીંયાથી બેક થઈ જઈએ. ઓકે, બેક થયા બાદ મિત્રો આપણે એક હજુ જે લોકલ હોસ્ટની ફાઇલ છે એ અહીંયાથી ડાઉનલોડ કરવી પડશે. અહીંયા તમે જોઈ શકો છો A C P L L one local host file. Okay, તો એના પર તમે સાઇડ ઉપર ક્લિક કરી એને તમારા મોબાઈલમાં ડાઉનલોડ કરી લેવાની છે. મિત્રો, આની જરૂર ક્યારે પડશે એ પણ આપણે છેલ્લે સુધી વિડીયોમાં બતાવીશું. અને બીજું કે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો તમારો જો ડિવાઇસ લેવો હોય તો અહીંયાથી તમે એની લિંક પણ આપેલી છે, તો અહીંયાથી તમે એને ખરીદી બી શકો છો. તો મિત્રો, આપણે અહીંયા ડાઉનલોડ ફોલ્ડરમાં જઈએ તો એક અહીંયા ફાઇલ ડાઉનલોડ થઈ ગઈ છે એસીપીએલ લોકલ હોસ્ટની. ઓકે, તો આ ફાઇલ તમારે મોબાઈલમાં રહેવા દેવાની છે. ઓકે, એ પાછળથી આપણે કામ લાગશે. ઓકે, એ જોઈશું આપણે ક્યાં કામ લાગે છે. ઓકે, નાવ મિત્રો, હવે તમારે અહીંયાથી બેક થઈ જવાનું છે. આપણી બધી ફાઇલો ડાઉનલોડ થઈ ચૂકી છે. હવે આપણે સિમ્પલી આપણા મોબાઈલમાં જે તમારો A S T three hundred device છે એ કેવી રીતે યુઝ કરવાનો છે એના વિશે ચર્ચા કરીશું. તો સૌથી પહેલાં તો આ જે એએસસીપીએલની જે આપણે એપ્લિકેશન છે ડાઉનલોડ કરી છે, ઇન્સ્ટોલ કરી છે, એને ઓપન કરવાની છે. એ પહેલાં તમારે જે તમારું ઓટીજી જો તમારા મોબાઈલમાં સપોર્ટેડ હોય તો અહીંયાથી ઓટીજી લખી અને તમારે એનેબલ કરી લેવાનું છે. ઘણા મોબાઈલમાં ઓટોમેટિકલી એનેબલ જ હોય છે તો કંઈ વાંધો નહીં, પરંતુ જો એનેબલ ના હોય તો અહીંયા ઓટીજી સર્ચ કરી તમારે તમારા મોબાઈલમાં ઓટીજી એનેબલ કરી લેવાનું છે. ઓકે, ના હોય મિત્રો તમારું ઓટીજી એનેબલ થાય ત્યારબાદ તમારે આ રીતે જો મેસેજ આવે તો અહીંયા પહેલો જ ઓપ્શન નો રેસ્ટ્રિક્શનનો છે એ સિલેક્ટ કરી લેવાનો છે, જેથી આ એપ્લિકેશન બેકગ્રાઉન્ડમાં પણ રન થાય. ઓકે, હવે કોઈ પણ પરમિશન માગે તો એને અલાઉ કરી લેવાની છે. ઓકે, તો આપણે બધી જ પરમિશન અલાઉ કરીએ છીએ. નાવ મિત્રો, હવે તમે જે તમારું ડિવાઇસ છે એ અહીંયા કનેક્ટ કરવાનું મેસેજ આવી રહ્યો છે, તો તમારે સિમ્પલી યુએસબી પિન વડે કનેક્ટ કરી તમારો ડિવાઇસ અહીંયા કનેક્ટ કરવાનો છે અને જે પણ પરમિશન આપે એને અહીંયા ચેક માર્ક કરી લેવાની છે અને ઓકે કરી લેવાનું છે. તો મિત્રો ભૂલશો નહીં કે આ પરમિશન તમારે ચેક માર્ક કરવી જ પડશે, ત્યારે જ આ ડિવાઇસ વર્ક કરશે. ઓકે, તો અહીંયાથી આપણે બધી જ પરમિશન એક્સેપ્ટ કરી લીધી છે અને ઓકે કરી લીધું છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા ડિવાઇસ રેડીનો મેસેજ પણ આવી ચૂક્યો છે. તો ચાલો આપણે ફટાફટ આપણો ડિવાઇસ ટેસ્ટ કરીને જોઈ લઈએ કે વર્ક કરે છે કે નહીં. તો મિત્રો તમે જોઈ શકો છો આપણો ડિવાઇસ જે ફિંગર છે એ કેપ્ચર થઈ ચૂક્યો છે. તો આપણું જે ડિવાઇસ છે સક્સેસફુલી ઇન્સ્ટોલ થઈ ચૂક્યો છે આપણા મોબાઈલમાં. તો ચાલો હવે આપણે જે આપણું એપીએસ છે એમાં લોગિન કરીને એકવાર ચેક કરી લઈએ કે શું ત્યાં પણ આપણો ડિવાઇસ હાલ વર્ક કરી રહ્યો છે કે નહીં. તો આપણે સિમ્પલી ઈએફપીએસમાં લોગિન કરી અને ચેક કરી લઈએ છે કે આ ડિવાઇસ અત્યારે આપણા ઈએફપીએસમાં વર્ક કરે છે કે નહીં. તો અત્યારે આપણે આઈડી પાસવર્ડ નાખી અહીંયાથી મેં લોગિન કરી લીધું છે અને આપણો દુકાન નંબર નાખીને ઓથેન્ટિકેશન પર ક્લિક કરવાનું છે. મિત્રો ક્લિક કર્યા બાદ અહીંયા તમને જે ડિવાઇસ છે એમાં બાયોમેટ્રિક સિલેક્ટ કરવાનો ઓપ્શન મળશે. ઓકે, તો અહીંયાથી તમારે બાયોમેટ્રિક સિલેક્ટ કરી અને નેક્સ્ટ કરવાનું છે. લોગિન પર ક્લિક કરશો એટલે આ રીતે તમને ડિવાઇસનો ઓપ્શન મળી જશે. તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો કે આપણો ડિવાઇસ હજુ પણ રેડી નથી અહીંયા. ઓકે, તો મિત્રો જે રીતે આપણે એક સોફ્ટવેર જે ફાઇલ ડાઉનલોડ કરી હતી લોકલ હોસ્ટ, એ આપણે હજુ ઇન્સ્ટોલ કરવાની બાકી છે. તો એ ઇન્સ્ટોલ નથી એટલા માટે અહીંયા જે છે એ રેડી ટુ યુઝ લખાઈને આવ્યું નથી. ઓકે, તો સિમ્પલી આપણે અહીંયાથી બેક થવાનું છે. બેક થયા બાદ અહીંયા ફરી આપણે મિત્રો અહીંયા સેટિંગમાં જઈ તમને એક અહીંયા નીચે સ્ક્રોલ કરશો તો એક ઓપ્શન મળી જશે fingerprint, face data and screen lock. એના પર તમારે સિમ્પલી ક્લિક કરવાનું છે. મિત્રો અલગ અલગ ડિવાઇસમાં અલગ અલગ હોઈ શકે. ઓકે, તો તમારે અહીંયા પ્રાઇવસીના ઓપ્શનમાં જતું રહેવાનું છે. પ્રાઇવસીનો ઓપ્શન તમને અહીંયા મળી જશે, એના પર ક્લિક કરવાનું છે.
મિત્રો, જેવું તમે પ્રાઇવસીના ઓપ્શન પર ક્લિક કરશો, અહીંયા તમે થોડું સ્ક્રોલ કરશો તો અહીંયા મોર સિક્યુરિટી સેટિંગનો ઓપ્શન મળી જશે. ઓકે, મોર સિક્યુરિટી સેટિંગ, તો એના પર તમારે સિમ્પલી ક્લિક કરવાનું છે. મિત્રો, આના પર ક્લિક કર્યા બાદ આપણે અંદર એક નવો ઓપ્શન મળી જશે. અહીંયા તમે જોઈ શકો છો એન્ક્લોઝર્સ એન્ડ ક્રેડેન્શિયલ. ઓકે, તો એના પર સિમ્પલી ક્લિક કરવાનું છે. મિત્રો, હવે તમે અહીંયા જોઈ શકો છો સર્ટિફિકેટનો ઓપ્શન મળી ગયો છે. તો ઇન્સ્ટોલ અ સર્ટિફિકેટ પર ક્લિક કરવાનું છે. સીએ સર્ટિફિકેટ પર ક્લિક કરી અને ઇન્સ્ટોલ એનીવેર પર ક્લિક કરવાનું છે. તમારો પાસવર્ડ નાખી દેવાનો છે, જે પિન હોય મોબાઈલનો અથવા તો કેપ્ચર હોય તો નાખી અને તમે સીધા આ રીતે ફાઇલમાં જશો. ત્યારબાદ તમારે સિમ્પલી અહીંયાથી ડાઉનલોડ ફોલ્ડરમાં જઈ અને જે આપણે અહીંયા લોકલ હોસ્ટનું ફાઇલ ડાઉનલોડ કરી હતી એના પર ક્લિક કરી અને એને ઇન્સ્ટોલ કરવાની છે. તો ઓટોમેટિકલી આ ઇન્સ્ટોલ થઈ ગઈ છે અને અહીંયા લખી દીધું છે કે સીએ સર્ટિફિકેટ એ ઇન્સ્ટોલેડ. ઓકે, તો મિત્રો, તમારું જે લોકલ હોસ્ટનું સર્ટિફિકેટ છે અહીંયા ઇન્સ્ટોલ થઈ જશે અને ત્યારબાદ તમારું જે વેબ એપ્લિકેશનમાં પણ આ જે ડિવાઇસ છે એ વર્ક કરશે. મિત્રો, હવે અહીંયા તમે બેકમાં જઈ અને ટ્રસ્ટ સર્ટિફિકેટમાં જશો તો તમને અહીંયા જે યુઝરમાં છે એ જે એસએસ કંપનીનું સર્ટિફિકેટ છે એ તમને અહીંયા દેખાશે. ઓકે, તો મિત્રો, આ જો તમને દેખાય તો સમજી જવાનું છે કે તમારું જે સર્ટિફિકેટ છે લોકલ હોસ્ટ છે ઓલરેડી ઇન્સ્ટોલ થઈ ચૂક્યું છે સફળતાપૂર્વક. ઓકે, તો નાવ મિત્રો, આપનું જે કામ હતું મોબાઈલમાં સેટિંગ પૂરું થઈ ચૂક્યું છે. હવે આપણે ફરીવાર આપણી એપીએસ સાઇટમાં જઈ અને લોગિન કરી અને ચેક કરી લઈએ કે શું જે ડિવાઇસ છે રેડી આવે છે કે નહીં. તો આપણે ફરીવાર અહીંયાથી રિફ્રેશ કરીએ તો મિત્રો, તમે જોઈ શકો છો થોડી વાર અહીંયા રિફ્રેશ આપણે કર્યું છે તો જે આપણો ડિવાઇસ છે એ અહીંયા રેડી લખાઈને આવી ચૂક્યો છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આ ડિવાઇસ એલ વન ડિવાઇસ છે તો એ રેડી થઈ ચૂક્યો છે એસએસ કોન્ફિટ. ઓકે, નાવ મિત્રો, હવે આપણે અહીંયાથી કેપ્ચર કરી અને જોઈએ છે કે લોગિન થાય છે કે નહીં. તો જે કેપ્ચર કરીશું તો અહીંયા એક નોટિફિકેશન આવશે તમને ઉપર, તો એના પર પણ તમારે ક્લિક કરવાનું છે. એકવાર એ નોટિફિકેશન પર ક્લિક કર્યા બાદ જ તમારા ફિંગર પર લાઇટ આવશે. ત્યારબાદ તમે ફિંગર તમારો મૂકજો અંગૂઠા ઉપર, એટલે કે A S T three hundred device પર, ત્યારે તમારું જે લોગિન છે એ સફળતાપૂર્વક અહીંયાથી થઈ જશે. તો બસ મિત્રો, વિડીયોમાં આટલું જ હતું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે, ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.